ક્યાં જ આપે છે આ આવી રીતે લીંગા તોડો ને જીગર હોય તો તૂટે ને તો અમુક ચીનો તૂટે કાઈ ના બો થોડો હો કે ના થોડે બો ને રાહી બહુ ખતમ ના તો ચાલો આવી રીતે આમ આવી રીતે લીંગા બિંગા ને તોડી લેકે પછી તમને બતાવી ને તો બધા તમને મજા છે અને કેવી રીતે સાફ કરવા એ તો ખાસ કરીને બધું શીખી લેજો જલ્દી તો સાફ મસ્ત બને સાફ ફેરકુ થઈ ને તો ના આપે છે ને વિસ્તા લાવે લે સુઈ આવી રીતે લીંગા ને કપાનું હોય આનું

આફ્રિકા સાફ કરન સર કે દે જો સે ના આઈ સાફ કરી ના ખાના સે ફૂલ ગરાવાળા હતી તો માહે વત્તા થઈ જન કે ફૂલ ગરાવાળાય આવે ને અત્યારે જો ઓસા ધારાવાળા છે ખલેન ખાવ પુતુર ધારાવાળા ખલેવો હે અત્યારે જાવ આ વિતના બરાસ થઈ ગઈ મસ્ત મજાના સાફકના ખાના સે બત બરાસ ઘણો એટલે જલ્દી તાતકેલી હારું થઈ જાય ગા ડારો ઈય વિજે પેલે લીલ છોટી વિન ઈય વિજે ને સફત કેટલો છે હા ચોકો મસ્ત

રાખે છે મસ્ત મજાના હવે આપણે આ બે પાણીએ ધોવાના છે તો ધોઈ નાખી પેલા બે પાણી આરાવાળા મેઘારે હોય એટલે આપણે એને ધોવા તો પડે જ તો બે પાણી તો ને હા આપણે ધોઈ નાખી પછી આપણે રાખીશું રીતે ધોવાનું શરૂ છે તો સૌથી પહેલાં તો આમ બખડ બખડ કલાકોનું બે પાણી ધોવાઈ જાય આપણે પૈસા મસ્તીના ધોવાઈ જાય ને પછી આને રિપેરિંગ કરવાનું છે આપણે ફલવાનું શરૂ કરી દઈએ હવે મસ્ત મસ્ત ઈંડા

बनाई तो वाला वाला बोल आओगे ना बनाओ ना कैसे जाना बस बोल और ठीक है ना मानते बती दे बुला के का हम वो सारे बोल वाले रेसिपी जो भी जो भी बस पर बस तो कहीं मतलब जो आवेदन आप लोग कैसे लाहरा करने

અને ફૂલ તીખું અડધું લીલું મરચું આદુ પછી છે પછી આપણે ડુંગળી ડુંગળી આપણે જો નાની નાની બહુ મોટી મોટી આપણે હાથ થી જો આવી રીતના આપણે મળવાની છે અને આપણે લસણ વાળું લીધેલું છે

તેલ આપણે થોડુંક જ નામ મળશે મિક્સ થઈ લઈ થઈ જાય ત્યાં સુધી મિક્સ કરવાનું છે મતલબ કે હે હા તા આપણે બધું હલાઈ નાખું છે તો તેલ નઈ મૂક કાલ તેલ નઈ મૂક હલાવાનું શરૂ છે સાલો તો કેવો કેવો થાય બતાવી

બરાબર છે તો ગાઈસ આવી રીતે આપણે ઓરી બધી થીબુ અને પછી પાછું ફટાફટ ઢાકી દે એટલે તાત્કાલિક સડી જાય તો કરી દેજો આપણો શાક એકદમ મસ્ત મજાનો સડી ગયો છે જો કેવો મસ્ત શાક છે રંગા આપણે નાખવાની છે એમાં કોતમડી થીબુડી છે આખી ઉપર આવ્યો ફૂલ દો આખી પર નામ ખોલે કેમ મસ્ત છે કે મોટી મોટી ને આપણે કોતમડી નાખી દેજો